તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વીજળી સસ્તી, હવે gujarat વાસીઓના લાઇટ બિલ ઓછા આવશે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો, gujarat વાસીઓ માટે ભારત સરકાર વીજળી કાયદામાં સુધારા કરવા જઈ રહી છે, જેના પાછળ હવે વીજળીની કિંમત જે છે તેના માટે કોસ્ટ રિફ્લેક્ટિવ ટેરિફના આધારે નક્કી કરવામાં આવશે, જેને આધારે મિત્રો તમને જણાવે તો લોકોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. આ સંશોધન દ્વારા મિત્રો વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકશે, જેને કારણે મિત્રો જે છે તે હવે સ્પર્ધા વધવાની છે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે તેવું કહેવામાં આવી રહ્યું છે. આને લઈને આ નવો કાયદો જે છે તે મિત્રો ઉત્તર પ્રદેશ, દિલ્હી અને gujarat આ સહિતના ઘણા બધા રાજ્યોમાં લાગુ થઈ રહ્યો છે, જેમાં gujaratનું નામ પણ છે. એટલે gujarat વાસીઓ તૈયાર રહેજો, વીજળીના ભાવ હવે ઘટવાના છે, જેથી તમારા લાઇટ બિલ જે છે તે મિત્રો ઓછા આવશે. આનાથી મિત્રો સબસિડીના બહારના ગ્રાહકો ઉપર બોજ હળવો થશે, જેથી હવે gujaratમાં રહીને જો મિત્રો તમે વીજળીનો વપરાશ કરો છો તો તમારા લાઇટ બિલ, વીજળી બિલ જે છે તે મિત્રો ઓછા હવેથી આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું મહા આંદોલન થવા જઈ રહ્યું છે. ત્રણ લાખની લોન માફ કરો મોટી માંગ ઉઠાવવામાં આવી રહી છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર, પરેશ ગોસ્વામીએ તારીખ આપી દીધી છે. જી હા મિત્રો, દસ નવેમ્બરના રોજ જે છે તે આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું પરેશ ગોસ્વામી સહિતના નિષ્ણાંતો સાથે ઘણા બધા ખેડૂત આગેવાનો હાજર રહ્યા હતા અને સરકારને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે ખેડૂતોની ત્રણ લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન માફ કરો, નહીતર બાર દિવસ પછી અન્ન જળ ત્યાગ કરીને આંદોલન કરવામાં આવશે તેવું પરેશ ગોસ્વામીએ કહ્યું હતું. જેને બાર નહીં પરંતુ પંદર દિવસ પૂરા થયા છતાં પણ સરકારે જવાબ ન આપ્યો, જેથી મિત્રો પરેશ ગોસ્વામીએ હવે નવી તારીખ આપી દીધી છે આંદોલનની. પરેશ ગોસ્વામી મિત્રો જણાવ્યું છે કે નવ ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે બારમા મહિનાની નવ તારીખ, આવનારી નવ તારીખે ગાંધીનગર ખાતે જે છે તે મોટું આંદોલન કરવામાં આવશે. આખા gujaratમાંથી ખેડૂતો જે છે તે ગાંધીનગર પહોંચશે અને હજારોની સંખ્યામાં ખેડૂતોની ભીડ સાથે મિત્રો ખેડૂત આગેવાનો પણ અહીંયા ગાંધીનગર પહોંચીને સીધા મુખ્યમંત્રી પાસે જે છે તે મિત્રો ખેડૂતોના ભાગ ધિરાણ લોન માફીની જે છે તે માંગણી કરવામાં આવશે તેવું ખેડૂતને લઈને મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ મહા આંદોલનની આહવાન કર્યું છે. જોકે મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે આ બિન રાજકીય આંદોલન છે, આમાં કોઈ પણ પ્રકારની પાર્ટીઓ જે છે તેના નેતાઓ જે છે તેમને માઇક પણ આપવામાં નહીં આવે અને તેમનો મિત્રો આંદોલનમાં સમાવેશ પણ કરવામાં નહીં આવે. તો આ ખેડૂતો માટેનું આંદોલન છે, કોઈ પણ પાર્ટી કે રાજકીય આંદોલન નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો સેનિયાર વાવાઝોડાની તબાહી હવે શરૂ થઈ ગઈ છે. આગાહી વચ્ચે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થઈ ગયું છે અને હવે નવા જૂનીના જે એંધાણ હતા એ એંધાણ સાચા પડ્યા છે, જેની બીક હતી એ જ થયું છે. વાવાઝોડું સક્રિય બની ગયું છે અને હવે તમને મિત્રો જણાવીએ અહીંયાથી બે ચાન્સ બનવાના છે, કાં તો આ વાવાઝોડું અરબ સાગરમાં આવશે અને કાં તો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં રહેશે. જોકે બંગાળની ખાડીમાં વાવાઝોડું રહેશે તેના એંસી ટકા ચાન્સ છે અને અરબ સાગરમાં મિત્રો આ વાવાઝોડું આવે તેના માત્ર ને માત્ર વીસ ટકા ચાન્સ છે. જો કે મિત્રો વીસ ટકા ચાન્સ પ્રમાણે પણ જો આ વાવાઝોડું અરબ સાગરમાં આવશે તો ગુજરાતમાં અઠ્યાવીસથી પાંચ નવેમ્બરની પાંચ ડિસેમ્બરની વચ્ચે ખરેખર મિત્રો તબાહી મચી જવાના એંધાણ છે. જો કે મિત્રો એવું થવાનું નથી, કારણ કે એંસી ટકા ચાન્સ છે કે આ વાવાઝોડું બંગાળની ખાડીમાં જ રહેશે. જો મિત્રો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં રહેશે તો gujarat રાજ્ય પર કોઈ મોટી અસરો, તબાહી મચાવનારી અસરો થવાની નથી, પરંતુ છતાં પણ ખેડૂતોએ સાવધાની રાખવી પડશે અને મિત્રો એક સેફ સાઈડ રાખવા માટે ખેડૂતોએ તૈયારી રાખવી પડશે, કારણ કે કમોસમી ઝાપટા વરસાદો આવી શકે તો ખેડૂતોએ અગાઉ તૈયારીમાં રહેવું. જો કે મિત્રો ડરવાની જરૂર નથી, આ વાવાઝોડું ગુજરાતને કોઈ માઠી અસર પહોંચાડશે તેવું લાગતું નથી, છતાં પણ મિત્રો વરસાદની તૈયારીઓ જે છે તે રાખવી પડી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો લોકોની સમસ્યાનું સમાધાન આખરે ક્યારે આવશે? મંત્રીમંડળ ફેરવી નાખ્યું છતાં પણ મિત્રો પ્રોબ્લેમ એની જ રહી છે. લોકો હવે આખરે કંટાળ્યા છે. જ્યાં મિત્રો તમે જાણો છો કે આજથી એક મહિના પહેલા સરકારે આખે આખું મંત્રીમંડળ બદલી નાખ્યું છે, કૃષિ મંત્રી બદલાઈ ગયા છે, બધા જ મંત્રીઓ બદલી કાઢ્યા છે. ત્યારે મિત્રો તમને જણાવીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો પ્રજાના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ બને અને જેટલી પણ જનતાના પ્રશ્નો છે તેનું સમાધાન આવે તે માટે મંત્રીમંડળની જે પ્રથમ કેબિનેટ બેઠક હતી તેમાં જ કડક સૂચના આપી હતી કે સોમવારે અને મંગળવારે જે છે તે મિત્રો તમામ મંત્રીઓએ હાજર રહેવાનું રહેશે ઓફિસની અંદર, કારણ કે લોકોની મિત્રો જે સમસ્યા હશે તેને સાંભળવાની રહેશે અને આ બે દિવસ સોમ અને મંગળવારે મંત્રીઓએ બેઠકોનું આયોજન પણ ન કરવું, કારણ કે માત્ર ને માત્ર લોકોનું જ કામ કરવું. પરંતુ મિત્રો મુખ્યમંત્રી આ કડક સૂચના આપી હતી છતાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને મંત્રીઓ જે છે તે મિત્રો ખાસ કરીને કોઈ પણ પ્રકારનું સાંભળતા નથી, કારણ કે મુખ્યમંત્રીએ કડક શબ્દમાં કહ્યું હતું કે સોમ અને મંગળવારે લોકોના કામ કરવા માટે મંત્રીઓએ રજા ના પાડવી. છતાં પણ મિત્રો અત્યારે હજુ મહિનો પણ નથી થયો, નવું મંત્રીમંડળ છે તે સોમ અને મંગળવારે મોટા ભાગના મંત્રીઓ જે છે તે ખાસ કરીને હાજર રહી રહ્યા નથી. આના કારણે લોકોને મિત્રો સમસ્યાઓ થઈ રહી છે. મંત્રીઓ મિત્રો શેઠની શિખામણ ઝાપા સુધી આ કહેવત સાચી કરી રહ્યા છે, કારણ કે મુખ્યમંત્રીના જે આદેશો છે તેનું પાલન મંત્રીઓ જ નથી કરી રહ્યા. તો મિત્રો આગળ જઈને બીજું તમે સમજી શકો. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. ત્રીસ તારીખ સુધીનો ટાઈમ છે, વહેલી તકે ફોર્મ ભરી દેજો. જોજો મિત્રો ખેડૂતો આ તક ચૂકતા નહીં, કારણ કે વારંવાર આવી તક મળવાની નથી. આ khedut portal ઉપર મિત્રો ખેતીવાડી વિભાગને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો ટ્રેક્ટર ખરીદી માટે ઓગણત્રીસ નવેમ્બર સુધી ઓનલાઈન અરજી થવાની છે. ખેડૂતોને ટ્રેક્ટરની મિત્રો જે છે તે પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયા બંનેમાંથી જે ઓછી રકમ હશે તેની સીધે સીધી સહાય મળવા પાત્ર થશે. આ ઉપરાંત મિત્રો તમને માત્ર ટ્રેક્ટર ખરીદવા જ નહીં, તાડપત્રી ખરીદવા, પંપ સેટ ખરીદવા, પાક રક્ષણના જેટલા પણ સાધનો છે, ટૂંકમાં ખેતી આધારિત કોઈ પણ સાધનો તમારે ખરીદવા હોય તો મિત્રો આઈ khedut portal ઉપર અત્યારે જે છે તે ફોર્મ ભરાવાના શરૂ છે. સત્તર નવેમ્બર સુધી મિત્રો ઓનલાઈન અરજી થઈ શકવાની હતી અને વધારીને મિત્રો જે છે તે ઓગણત્રીસ નવેમ્બર પણ કરવામાં આવી હતી. તો ઓગણત્રીસ નવેમ્બર સુધી તમે ફોર્મ ભરી શકો. એક લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે ખેતી આધારિત સાધનો ખરીદવા માટે તમને રૂપિયા બેંક ખાતામાં મળી જશે.
ત્યારબાદ મહત્વના સમાચાર, ચૂંટણી કાર્ડ ધારકો બચીને રહેજો, કારણ કે તમને છેતરવામાં આવી શકે. મિત્રો જી હા, તમને જણાવી તો ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, જો તમારી પાસે પણ ચૂંટણી કાર્ડ છે તો અત્યારે તમે જાણો છો કે આખા ભારત દેશની અંદર જોરો શોરોથી એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે. હવે ઘણા લોકોને આ પ્રક્રિયા વિશે નથી ખબર, તો મિત્રો બીએલઓ જે છે તે એટલે કે સરકારના માણસો જે છે તે મિત્રો તમારા ઘરે આવશે અને તમારા ચૂંટણી કાર્ડની અંદર મિત્રો કે જેટલી મિત્રો કેટલીક ચકાસણી કરવાની હશે તે બધી કરશે. તમારી પાસે એક એસઆઈઆરનું ફોર્મ પણ ભરાવશે. આ પ્રક્રિયા મિત્રો થઈ રહી છે, તમને ખબર હશે, તમારી સાથે મિત્રો આ બન્યું હશે, તમારા ઘરે એસઆઈઆરની પ્રક્રિયા કરવા લોકો આવ્યા હશે અને જો ના આવ્યા હોય તો આવનારા દિવસોમાં પણ આવવાના છે. તેના માટે મિત્રો તમારે એક ચેતવણી છે, જો તમારા આધાર કાર્ડને લઈને મિત્રો જ્યાં ચકાસણી થવાની છે તેને આધારે મિત્રો જો તમારા ફોન નંબર પર ફોન આવે છે અને તમારી પાસે કોઈ પણ પ્રકારનો છ આંકડાનો ઓટીપી નંબર માંગવામાં આવે છે તો તમારે આપવાનો થતો નથી, કારણ કે જો એ છ આંકડાનો ઓટીપી નંબર તમારી પાસે માગશે, સરકારનો માણસ બોલું છું તેમ કહીને માગશે, જો કે મિત્રો એ કોઈક લૂંટારો હશે, છેતરપિંડીબાજ હશે, જો તમે નંબર આપી દેશો તો તમારા બેંકમાં હશેલા બધા રૂપિયા જે છે તે છેતરાઈ જશે અને લૂંટાઈ જશે. તો ખાસ મિત્રો છ આંકડાનો જે ઓટીપી હોય છે તે કોઈને તમારે આપવાનો થતો નથી. ત્યાર પછીના સૌથી મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદી પછી કોણ બનશે દેશના વડાપ્રધાન, તેને લઈને સૌથી મોટી અને મહત્વની જાહેરાત સામે આવી રહી છે. ત્યારે તમે મિત્રો જાણો છો કે છેલ્લા દસ વર્ષથી નરેન્દ્ર મોદીની સરકાર છે ભારતની કેન્દ્રની અંદર અને હજુ પણ પાંચ વર્ષ ચાલવાની છે, કારણ કે ફરી એકવાર ત્રીજી વાર સરકાર બની ગઈ છે, ટોટલ પંદર વર્ષ પૂરા કરશે મોદીજી. પરંતુ ત્યાર પછી તેમની ઉંમર થઈ જવાની છે એટલે તેઓ તો મુખ્યમંત્રી વડાપ્રધાન નહીં બની શકે, પ્રધાનમંત્રી નહીં બની શકે. તો આખરે કોણ હવે ચહેરો હશે કે જે આવનારા સમયની અંદર ભારતનો પ્રધાનમંત્રી બનશે? તેની અંદર ત્રણ નામ સામે આવ્યા છે, તમે ચોંકી જશો. પહેલું નામ છે મિત્રો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, બીજું નામ છે ગૃહમંત્રી અમિત શાહ અને ત્રીજું નામ છે મુખ્ય વાહન વ્યવહારના જે મંત્રી છે નીતિન ગડકરી. આમાં મિત્રો તમને જણાવી દઈએ તો વોટિંગ કરાવવામાં આવી હતી સર્વેની અંદર, તેની અંદર જાણવા મળ્યું કે ચોર્યાસી ટકા લોકો ઈચ્છે છે કે યોગી આદિત્યનાથ જે છે તે વડાપ્રધાન બને નરેન્દ્ર મોદી પછી. બાર ટકા લોકો ઈચ્છે છે કે અમિત શાહ બને મોદી પછી વડાપ્રધાન અને માત્ર ચાર ટકા લોકો ઈચ્છે છે કે નીતિન ગડકરી જે છે તે મિત્રો ખાસ કરીને આવનારા સમયની અંદર વડાપ્રધાન પદ મેળવે. અને મિત્રો બાવન ટકા લોકો તો એવા પણ છે કે જે મિત્રો ચાહે છે કે નરેન્દ્ર મોદી જ આવનારા પણ વડાપ્રધાન બને. આમાંથી મિત્રો તમારો શું ઓપ્શન છે, તમે કોને વડાપ્રધાન આવનારા સમયની અંદર જોવા માંગો છો? કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો gujarat રાજ્યની અંદર લોનમાં ફસાઈ રહ્યા છે આજના યુવાનો. લોન મિત્રો એક જે છે તે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને મુશ્કેલીનો વિષય, કારણ કે gujaratમાં વાત કરીએ મિત્રો છેલ્લા કેટલાક સમયના આંકડાઓ છે અને તમે જોવા જાઓ તો મિત્રો અત્યારે લોન ઉપર બધી જ વસ્તુઓ મળી રહી છે, તેને કારણે આજના યુવાનો જે છે તે લગાતાર લોનમાં ફસાઈ રહ્યા છે. એક મિત્રો આંકડો સામે આવ્યો છે અને જે સર્વે કરવામાં આવ્યો છે તેની અંદર જે પરિણામો આવ્યા છે જાણીને તમે ચોંકી જશો. લાખો રૂપિયાનો પગાર, ચમકદાર ગાડીઓ અને વૈભવી ફ્લેટ અને આલિશાન ઘર જેવી મિત્રો વસ્તુઓ તમે સોશિયલ મીડિયા ઉપર જુઓ છો અને આ જોઈને મિત્રો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને પણ મિત્રો જે છે ત્યાં મોટી મોટી આલિશાન લાઈફ જીવવાનો શોખ થાય છે. તેને કારણે જેટલી પણ મિત્રો ગાડીઓ છે, મિત્રો જેટલી પણ મોંઘા મોંઘા ફોન છે, આ બધી વસ્તુઓ જે છે તે આજના યુવાઓ લોન ઉપર લઈ રહ્યા છે. તે સૌથી વધારે ચિંતાનો વિષય છે, કારણ કે એવા લોકો જેમ કે મિત્રો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો કે જે આ મોંઘી વસ્તુ જે છે તે મિત્રો ખાસ કરીને પહોંચાય તેમ ના હોય, છતાં પણ આજે મિત્રો આ વસ્તુઓ લોન ઉપર મળવા લાગી છે. જેથી જે છે તે મિત્રો ખાસ કરીને દરેક લોકો જે છે તે લોન ઉપર આ બધી વસ્તુઓ લઈ રહ્યા છે અને પોતાની મધ્યમ વર્ગની જીવનને જે છે તે અમીર જિંદગી દેખાડવાની ટ્રાય કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો જે છે તે આ લોન લીધેલાના હપ્તા જે છે તે મિત્રો પૂરા ન થાય ત્યાર પછી જે વ્યાજ ચડી જાય છે, આને કારણે લોકોમાં જે છે ત્યાં લોનની ઉપર લોન ચડતી જાય છે અને છેલ્લે કોઈ પણ પ્રકારનો રસ્તો ના દેખાડતા મિત્રો જે છે તે લોકો અત્યારે વિદ્યાર્થીઓને પણ ભણતા ઉઠાડી રહ્યા છે અને તેથી મિત્રો આગળની પેઢીના પણ જીવન બરબાદ થઈ રહ્યા છે લોનને કારણે. તો અત્યારે મિત્રો જોવા જઈએ તો gujarat રાજ્યની અંદર જે આંકડાઓ સામે આવ્યા તેમાં જોવા મળ્યું છે કે મામૂલી ફર્નિચર લેવા માટે પણ લોનનો ઉપયોગ લોકો કરી રહ્યા છે, જે એક ખૂબ જ વધારે જે છે તે મિત્રો ચિંતાનો વિષય બન્યો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર રૂપિયાની જગ્યાએ દસ હજારનો હપ્તો આપો તેવી મોટી માંગ કરવામાં આવી છે. મિત્રો તમે જાણો છો કે ચાર પાંચ દિવસ પહેલા જ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જમા થયો છે, ત્યારે હવે બાવીસમો જે હપ્તો છે તે ઉત્તરાયણ આસપાસ આવવાનો છે, પરંતુ એ પહેલા હપ્તાની અંદર વધારો કરવામાં આવે તેવી ખેડૂતોએ અત્યારે માંગ કરી છે અને ખેડૂતોને ઉપરાષ્ટ્રપતિ તરફથી પણ સપોર્ટ મળ્યો છે. મિત્રો તમને જણાવી દઈએ તો ઉપરાષ્ટ્રપતિ જેવા મિત્રો જગદીપ ધનખડ છે તેમણે પણ માંગ કરી હતી. અને મિત્રો તમને જણાવી દઈએ તો જગદીપ ધનખડે કહ્યું હતું કે ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણવા જોઈએ. અને તેમણે કહ્યું કે મિત્રો જે બે હજાર રૂપિયાના હપ્તા ખેડૂતોને આપવામાં આવે છે આનાથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી, કારણ કે બે હજાર રૂપિયાના હપ્તાથી ખેડૂતોનું કોઈ ભલું થતું નથી, બે હજાર રૂપિયામાં બિયારણ પણ આવતું નથી. તેની જગ્યાએ જો ખેડૂતોને દસ હજારનો હપ્તો કરી આપવામાં આવે અને વર્ષે ત્રણ હપ્તા એટલે કે ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે તો એ પૈસા ખેડૂતોને થોડા ઘણા ઉપયોગમાં આવી શકે, તો હપ્તો વધારીને દસ હજાર કરી આપવો જોઈએ તેવી માંગ જગદીપ ધનખડે ઉપરાષ્ટ્રપતિએ કરી હતી. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ છે મિત્રો તેમણે. મિત્રો તમારું શું કહેવું છે, ખેડૂતોને આ હપ્તા આવનારો હપ્તો જે ઉત્તરાયણ ઉપર આવશે તેની પહેલા હપ્તો વધારી આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તમામ યુદ્ધો માટે અમે તૈયાર છીએ તેવું ભારતીય આર્મીના જનરલ તરફથી મોટી માહિતી આપવામાં આવી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો તમે જાણો છો કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધને લઈને અત્યારે ઘણા બધા સમાચારો આવી રહ્યા છે, જેમાં મોટાભાગના સમાચારોની અંદર એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ કેટલાક નજીકના સમયમાં થઈ શકે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવી રહ્યું છે. ત્યારે તમને મહત્વની મિત્રો માહિતી આપી તેને લઈને હવે ભારતીય જે મિત્રો આર્મીના જે મિત્રો જનરલો હોય છે અને જે મોટા મિત્રો પદ ઉપર બેઠેલા લોકો છે તેમના તરફથી મોટી જાહેરાત કરીને જણાવી દેવામાં આવ્યું કે અમે તમામ પ્રકારના યુદ્ધો માટે તૈયાર છીએ. ભારતીય સેનાએ મિત્રો ઉત્તરાખંડ હરિદ્વારના પશ્ચિમ કમાન્ડ વિસ્તારમાં જે મિત્રો લશ્કરી કવાયત શરૂ કરી છે, ત્યાં મિત્રો લેફ્ટનન્ટ જનરલ મનોજ કટારિયાએ મિત્રો કહ્યું કે અમારા નેતૃત્વએ પહેલેથી જ અમે કહ્યું છે કે પાકિસ્તાન અથવા દુશ્મન તમામ જેટલી પણ ભૂલ કરશે, દુસ્સાહસ કરશે તો એને ભયાનકમાં ભયાનક રીતે જવાબ આપવા માટે અમે તૈયાર છીએ. તેમણે મિત્રો વધુમાં કહ્યું કે આપણે તમામ પ્રકારના યુદ્ધ લડવા માટે તૈયાર છીએ, જેમાં સાયબર યુદ્ધ હોય, પરમાણુ યુદ્ધ હોય, રાસાયણિક યુદ્ધ હોય, તમામ પ્રકારના યુદ્ધ માટે અમે તૈયાર છીએ. અને અમારું માનવું છે કે આગામી યુદ્ધ ફક્ત એક ક્ષેત્રમાં લડવામાં આવશે નહીં, પરંતુ જમીન પર વિજય પ્રાપ્ત કરવા માટે તમામ પ્રકારના યુદ્ધ માટે આપણે તૈયાર રહેવું જોઈએ અને આપણે જે છે તે તમામ યુદ્ધો માટે તૈયાર છીએ. અને મિત્રો ખાસ કરીને તેમણે કહ્યું કે જમીન ઉપર કબજો નહીં કરીએ ત્યાં સુધી પાકિસ્તાન નહીં માને. તેથી મિત્રો જે છે તે પાકિસ્તાનની જમીનનો પણ આવનારા દિવસોમાં ક્યારે ભારતમાં ભળી જાય તેનો કોઈ પણ મિત્રો જે છે તે ભરોસો નથી, તેવું પણ તેમણે કહેતા પાકિસ્તાનમાં ખળભળાટ મચ્યો. કારણ કે લગાતાર મિત્રો ભારતીય આર્મી તરફથી પણ વળતો જવાબ આપવામાં આવી રહ્યો છે અને જે મિત્રો હમણાં દિલ્હી બ્લાસ્ટ થયું ત્યાર પછી લગાતાર મામલો ગરમાઈ રહ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ભાવ ન મળતા ખેડૂતો ગુસ્સે થયા. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે gujarat રાજ્યની અંદર એક તો પહેલેથી જ કુદરતી આપત્તિઓ જેમ કે વરસાદ અને વાવાઝોડાનો ખતરો છે, તેમાંથી ખેડૂતો માંડ બહાર આવે ત્યાં મિત્રો ખેડૂતોને ભાવ પણ સારા ન મળવા હોવાને કારણે ખેડૂતો જે છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તમને મિત્રો જણાવી દઉં તો ડુંગળીની સાથે ઘણા બધા બીજા પાકોમાં પણ ખેડૂતોને સારા ભાવ નથી મળી રહ્યા. ત્યારે તમને મહત્વની માહિતી આપીએ તો ડુંગળીના ભાવ ન મળતા મિત્રો ખેડૂતો જે છે તે ખાસ કરીને જામનગર જિલ્લાની અંદર એક ખેડૂત છગનભાઈ સોરઠિયાએ મિત્રો સારા ભાવ ન મળતા આખા ખેતરની અંદર જે ડુંગળી છે તેના ઉપર રોટાવેટર ફેરવીને આખી ડુંગળીનો પાક બરબાદ કરી નાખ્યો ગુસ્સામાં. કારણ કે તમને જણાવી દઈએ તો ડુંગળી મિત્રો જ્યારે માર્કેટ યાર્ડમાં લઈ જવામાં આવી ત્યારે પચાસ રૂપિયાની મણ ડુંગળી વેચાતા માત્ર અઢી રૂપિયાની કિલો જે છે તે ડુંગળીનો ભાવ બોલાયો. જેથી મિત્રો ખેડૂતે ગુસ્સે થઈને આખા ખેતરની ડુંગળીઓ બરબાદ કરી નાખી રોટાવેટર ચલાવીને. કારણ કે એક વીઘામાં ડુંગળી કરતા મિત્રો દસથી પંદર હજારનો ખર્ચો થાય છે, તેની સામે ભાવ માત્ર પચાસ રૂપિયા પ્રતિ મણ મળી રહ્યો છે. અને આ વાત માત્ર ડુંગળી માટે નથી, બીજા બધા પાકોમાં પણ મિત્રો આ જ હાલત છે. મગફળી, કપાસના ભાવ પણ છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂતોને જે જોઈ રહ્યા છે તે મળી રહ્યા નથી, જેનાથી ગુજરાતના ખેડૂતો ગુસ્સે ભરાયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયામાં સસ્તો મળશે. ખૂબ જ મોટા સમાચાર ગેસ સિલિન્ડરને લઈને. તો જો તમે પણ મિત્રો રાંધણ ગેસ તરીકે એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરો છો તો હવે તમને પણ ત્રણસો રૂપિયા ગેસ સસ્તો મળશે. આ યોજનામાં ફોર્મ ભરી દેજો. સરકાર મિત્રો દેશના ગરીબ અને જરૂરિયાતમંદો માટે જે છે તે સહાય પૂરી પાડવા માટે એક યોજના ચલાવે છે. આ યોજનાનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. આ ઉજ્જવલા યોજના અંતર્ગત મિત્રો જે આપણી ઘરે ગેસ સિલિન્ડર આવે છે, આ ગેસ સિલિન્ડર ઉપર તમને ત્રણસો રૂપિયાની સબસિડી મળશે. એટલે કે અત્યારે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર જે છે મિત્રો તેનો ભાવ અત્યારે આઠસો ને પચાસ રૂપિયા છે ગુજરાતની અંદર, જે આપણે રાંધણ ગેસ તરીકે વાપરીએ છીએ. પરંતુ જો તમે આ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લ્યો છો તો આ ગેસ સિલિન્ડર સબસિડી સાથે તમને માત્ર પાંચસો ને પચાસ રૂપિયામાં પડશે, ત્રણસો રૂપિયા ગેસ સસ્તો પડશે. તો તમારે પણ મિત્રો સસ્તો ગેસ મેળવવો હોય તો તમે પણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભરીને અરજી કરી શકો.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતો ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ છે, તો તમારો ભાવ પણ તમારો પાક પણ હવે તમે ટેકાના ભાવે વેચી શકો. જ્યાં મિત્રો, ગુજરાતમાં ખેડૂતોને તેમના પાકોના સારા ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરી છે, જેમાં ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી છે. ખેડૂતોને મિત્રો કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેના માટે પાકનું વેચાણ સરળતાથી થાય તે માટે સરકાર જે છે તે વ્યવસ્થા પણ ગોઠવી રહી છે. આની અંદર શું ભાવ મળી રહ્યા છે તેના વિશે તમને માહિતી આપું તો ડાંગર મિત્રો જે છે તે ખાસ કરીને પ્રતિ ક્વિન્ટલ ત્રેવીસો ને સિત્તેર રૂપિયા, બાજરીના મિત્રો પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર પંચોતેર રૂપિયા, જુવારના ચાર હજાર રૂપિયા, તેની સાથે મિત્રો જોઈએ તો મકાઈના ચોવીસો રૂપિયા અને રાગીના એકાવનસો ને નેવું રૂપિયાના ભાવે જે છે તે ખરીદી ચાલી રહી છે. બાજરી માટે દોઢસો રૂપિયા, જુવાર માટે પચાસ કેન્દ્રો અને ખરીદી માટે મિત્રો મકાઈ માટે પણ બ્યાસી જેટલા કેન્દ્રો ઉપર ખરીદી કરવામાં આવી રહી છે. તો તમે પણ મિત્રો તમે આ પાકની ખેતી કરતા હોય, તેની સાથે મિત્રો મગફળીના લઈને પણ ટેકાના ભાવે ખરીદી શરૂ છે, તો તમે પણ મિત્રો સરકારની આ ટેકાના ભાવે ખરીદી છે તેમાં તમારો પાક વેચીને સારા ભાવો મેળવી.